સરકારી યોજના અને ફોર્મની માહિતી માટે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ.
નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. સરકારશ્રી દ્વારા યોજનાઓ તો ઘણી બહાર પાડવામાં આવે છે, પરંતુ આ યોજના વિશે આપણને પૂરતી માહિતી ના હોવાના કારણે આપણે તેનો લાભ લઈ શકતા નથી. તો આજે આપણે એવી જ એક સરકારશ્રી દ્વારા બહાર પાડવામાં આવેલ ખેત તલાવડીમાં જીઓ મેમ્બ્રેન સહાય યોજના વિશે વાત કરીશું. આ યોજના અંતર્ગત તમારા ખેતરમાં આવેલ ખેત તલાવડી અંદર પ્લાસ્ટિકનો કાગળ પાથરવા માટે સરકારશ્રી દ્વારા 100% સબસિડી આપવામાં આવે છે. તો આ યોજનાનું ઓનલાઈન ફોર્મ ભરવાનું અત્યારે ચાલુ થઈ ગયું છે. તો આ યોજનાનું ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું, કયા ડોક્યુમેન્ટની જરૂર પડે અને આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે તેનો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. તો આ વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી. તો સૌપ્રથમ આપણે આ યોજના વિશે થોડીક માહિતી મેળવી લઈએ, ત્યારબાદ આ યોજનાનું ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું અને આ યોજનાના છેલ્લી તારીખ કઈ છે ફોર્મ ભરવાની તેની સંપૂર્ણ માહિતી જોશું. તો પાણીની અછત ધરાવતા વિસ્તારમાં ખેત તલાવડીમાં જીઓ મેમ્બ્રેન સરકારના ખર્ચે ફીટ કરી આપવા ખેડૂતોને લક્ષી આ યોજના છે. આ યોજનાની વાત કરીએ તો પાણીની અછત ધરાવતા વિસ્તારમાં ખેત તલાવડી બનાવવામાં આવે અને તેમાં જીઓ મેમ્બ્રેન ફીટ કરવામાં આવે તો ચોમાસામાં પાણી વહી જાય છે, તે પાણીને ખેત તલાવડીમાં સંગ્રહ કરી પાકને બચાવવા અથવા તો રવિ પાકના સિંચાઈ કરી શકાય છે. એટલે કે જે પાણી વરસાદનું વહી જાય છે તેને બચાવવા માટે સરકારશ્રી દ્વારા આ એક યોજના બહાર પાડવામાં આવી છે. આમ ખેત તલાવડીમાં સંગ્રહિત પાણી થકી ખેડૂતના પાકને પૂરતું સિંચાઈ કરી વધુ ઉત્પાદન મેળવી શકે છે તથા ચોસાસું ભૂગર્ભ જળ બચાવી શકાય છે. એટલે કે જે જળ આપણે વાપર્યા વગરનું જમીનમાં ઉતરી જાય છે તે જમીનમાં ઉતરવાથી બચાવી શકાય છે. તેના માટે જીઓ મેમ્બ્રેન એટલે કે તમને જે તલાવડીમાં પ્લાસ્ટિકના કાગળ ફીટ કરી આપવામાં આવે છે આ યોજના હેઠળ. આ યોજના રાજ્યમાં પાણીની અછત ધરાવતા જિલ્લાઓમાં ખેડૂતોને સ્વખર્ચે ખોદકામ કરી અને બનાવવામાં આવેલ ખેત તલાવડીમાં જીઓ મેમ્બ્રેન સરકારશ્રીના ખર્ચે ફીટ કરી લાભ આપવામાં આવે છે. એક ખેડૂતલક્ષી યોજના જાહેર કરવામાં આવી છે. તો આ યોજના અંતર્ગત હાલમાં બનાસકાંઠા, મહેસાણા, પાટણ, કચ્છ, રાજકોટ, બોટાદ, ભાવનગર, સુરનગર, નર્મદા, ડાંગ એમ કુલ 10 જિલ્લાનો સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે કે અહીં દર્શાવેલ 10 જિલ્લાઓમાંથી તમે જો હોય તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો અને તમારા ખેતરમાં આવેલ ખેત તલાવડીમાં પ્લાસ્ટિકનો કાગળ સરકારશ્રી દ્વારા પાથરી આપવામાં આવે છે. ત્યારબાદ હવે આ યોજનાની આગળ માહિતી મેળવીએ તો આ યોજના અંતર્ગત સરકારશ્રીના ખર્ચમાં ખેત તલાવડીમાં જીઓ મેમ્બ્રેન ફીટ કરી આપવામાં લાભ મેળવવા સારું ખાતેદાર દ્વારા ખેત તલાવડી સ્વખર્ચે બનાવવાની રહેશે. એટલે કે આ યોજના અંતર્ગત તમારે લાભ લેવો હોય તો તમારે જે તલાવડી બનાવવાની હોય તે તમારા સ્વખર્ચે બનાવવાની રહેશે. ત્યારબાદ તેમાં પ્લાસ્ટિકનો ખર્ચ સરકારશ્રી દ્વારા આપવામાં આવશે. આ યોજના લાભ લેવા માટે ખેડૂત ખાતેદારે ઓનલાઈન સ્વરૂપે અહીં દર્શાવેલ વેબસાઇટ ઉપર અરજી કરવાની રહેશે, જે વેબસાઇટની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ત્યારબાદ આ ઓનલાઈન અરજી તમારે 1/4થી 20/4/2025 સુધીમાં કરવાની રહેશે. ત્યારબાદ જોઈએ કે 1/4/2025થી 20/4/2025માં થયેલ અરજીઓની ચકાસણી કરી દરેક તાલુકા દીઠ નિયત થયેલ અરજીઓની સંખ્યા મર્યાદામાં ઓનલાઈન ડ્રો કરવામાં આવશે. એટલે કે આ યોજના અંતર્ગત તમને ડ્રો દ્વારા તમારું નામ ચેક કરવામાં આવશે અને તમારું નામ જો ડ્રોમાં આવશે તો તમને આ યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે. ત્યારબાદ આ નિયમો અને શરતો શું છે કે આપણે તલાવડી કેવડી બનાવવાની છે, શું નિયમો અને શું શરતો છે તેની વાત કરીએ તો આ યોજના હેઠળ ખેત તલાવડીની ઉપરના ભાગે મહત્તમ સાઇઝ 40 મીટર બાય 40 મીટર અને મહત્તમ 6 મીટર ઊંચાઈ અને ખાડ રહેલી હોય અને તે મુજબ સરકારશ્રી દ્વારા ખર્ચ મહત્તમ 2460 ચોરસ મીટર જથ્થામાં જીઓમેમ્બ્રેન ફિટ કરી આપવામાં આવશે. એટલે કે આ યોજના અંતર્ગત તમારે 24 બાય 24 મીટરની મહત્તમ એટલે વધુમાં વધુ એવડી મોટી તલાવડી હોવી પડે અને જે 6 મીટર ઊંડી હોવી પડે અને તે કુલ ચોરસ મીટર જોઈએ તો 2460 ચોરસ મીટર સુધી જો હોય તો તે સંપૂર્ણ ખર્ચ સરકારશ્રી દ્વારા જીઓ મેમ્બ્રેન એટલે કે તમારા તલાવડીમાં પ્લાસ્ટિકનો જે પડ લગાવવામાં આવે છે તે સરકારશ્રી દ્વારા આપવામાં આવશે. ત્યારબાદ અહીં બીજી પણ શરતો છે જે તમે વિડીયો રોકીને જોઈ શકો છો. ત્યારબાદ હવે આ યોજનાનું ઓનલાઈન અરજી કઈ રીતે કરવી અને શું શું ડોક્યુમેન્ટની જરૂર પડે તેની વાત કરીએ કે ઓનલાઈન અરજી કરવા માટે ખેડૂત ખાતે દ્વારા પૂરી પાડવામાં આવેલી થતી વિગતો એટલે અહીં દર્શાવેલ વિગતો તમારે પૂરી પાડવાની રહેશે. એ નંબર ઉપર જોઈએ તો ખેડૂતનું નામ, પૂરું સરનામું, મોબાઈલ નંબર તથા ખેડૂતના આધાર કાર્ડની નકલ. પછી બી ઉપર જોઈએ તો ખેત તલાવડી બનાવવા માગતા હોય તો તે ખેતરનો સર્વે નંબર, બ્લોક નંબર તથા વિસ્તારના ખેતરનો 7/12/8ના ઉતારાની નકલ. જે તમે ખેતરમાં જો જીઓ મેમ્બ્રેન ફિટ કરવા માગતા હોય તેની અહીં દર્શાવેલ વિગત તમારે જોડવાની રહેશે. ત્યારબાદ જીઓ મેમ્બ્રેન નાખવા જરૂરી ચોરસ મીટર અરજદારે ખેત તલાવડીની સાઇઝ ધ્યાનમાં લઈ અને તેમજ ખેત તલાવડી મારફતે મહત્તમ 3 પટ્ટાઓ એન્કરિંગ ગણી શકાય છે, એટલે કે વચ્ચે 3 પટ્ટાઓ લગાવવામાં આવશે. ત્યારબાદ એક બાંયધરી પત્ર, જેમાં તમારે અહીં દર્શાવેલ બાંયધરી પત્ર સ્વીકાર કરતું હોય તેવું એક બાંયધરી પત્ર ભરી અને તમારે અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ હવે આપણે આ યોજનાની ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તેની વાત કરીએ તો સૌપ્રથમ તમારે તમારા મોબાઈલમાં ગૂગલ ક્રોમ ખોલી લેવાનું છે, જ્યાં જઈ અને તમારે લખવાનું છે gtalavadi.gujarat.gov.in. જેવું તમે આ વેબસાઇટ ઉપર સર્ચ મારશો એટલે સરકારશ્રી દ્વારા બહાર પાડવામાં આવેલ અધિકૃત વેબસાઇટ ખુલશે. જેવી તમે વેબસાઇટ ખુલશો એટલે તેના વેબસાઇટ ઉપર આવું એક ડેશબોર્ડ બતાવવામાં આવશે, જ્યાં તમને અહીં બે રીતે લોગિન કરવાનું ઓપ્શન આવશે, જેમાં તમે નવા અરજદાર હોય તો તમે અહીં જઈ અને રજિસ્ટ્રેશન કરી શકો છો અને જો તમે રજિસ્ટ્રેશન કર્યું હોય તો આ લોગિનમાં જઈ અને લોગિન કરી શકશો. તો હવે આપણે નવા અરજદાર છીએ અને આ યોજનાનું આપણે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવી તેની વાત મેળવીએ.
તો સૌપ્રથમ તમારે તે નવા અરજદાર ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે તમારા નવા અરજદાર ઉપર ક્લિક કરશો એટલે અહીં તમારે ફૂલ નામ લખવાનું આવશે, જે તમારે આધાર કાર્ડ પ્રમાણે નાખવાનું રહેશે. ત્યારબાદ તમે તમારો મોબાઈલ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ તમારો પાસવર્ડ નાખવાનો રહેશે અને ત્યારબાદ અહીં જે ચેપ્ટર કોડ દર્શાવેલો છે તે આ ખાનામાં નાખવાનો રહેશે અને અહીં તમારે ગેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે આ બધી માહિતી નાખી અને ગેટ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી આવી જશે, તે ઓટીપી નાખવાનો રહેશે. જેવો જ તમે ઓટીપી નાખશો એટલે તમારું રજિસ્ટ્રેશન થઈ જશે અને રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો આવી રીતે તમે તમારા મોબાઈલ દ્વારા જીઓ મેમ્બ્રેન એટલે કે તલાવડીમાં પ્લાસ્ટિકના કાગળ પાથરવા માટે સરકારશ્રી દ્વારા સંપૂર્ણ સબસિડી મેળવી શકો છો અને આ યોજના અંતર્ગત લાભ મેળવી શકો છો. તો આ હતી સરકારશ્રી દ્વારા બહાર પાડવામાં આવેલ જીઓ મેમ્બ્રેન ખેત તલાવડી અંદર પ્લાસ્ટિકના કાગળ પાથરવા માટેની સબસિડીની યોજના. હું આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વધુને વધુ ખેડૂત મિત્રો સુધી આ વિડીયો પહોંચાડવા વિનંતી, જેથી વધુને વધુ ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ લઈ શકે. આભાર.